કાયમ બારે આવવાનું હોય છે અને કેવા તૈયાર છે એ તો આમ તમે ડાયરેક્ટ બનાવે.
ઘરના હો. ના, એમ એમ નહીં બનાવવાના, અમે વિડીયો પછી
તમે આયા છે કેવા ટાઈમે?
તો જય માતા, કેમ છો બધા? મજામાં છો? તો ફાઇનલ આપણે આજે ભરતભાઈ અને ભાભીને મળવા આવ્યા છે. ઘણા દાડાથી કહેતા હતા પણ એને ગતું ટાઈમ જ નહોતો. તો આજ તો ફાઇનલ હવાર હવારના પોરમાં ઉઠીને આવી ગયા છે. હરખે મોઢું ધોવાર ત્યાં નથી અને આમ પાછો ધોવાય આ ભરતભાઈનું ઘર શું કરે છે, ફોન કર્યા વાળા આવ્યા છે એટલે ડાયરેક્ટ પહેલાં તો ફટાફટ અને પૂછો શું કરે છે. અને આ બ્લોગ સારો લાગે તો લાઈક કરી દઉં, કોમેન્ટ કરી દઉં અને બીજાને શેર કરી દઉં. તો જોતા રહો આખો બ્લોગ. તો આપણે એની મુલાકાત કરી લઈએ શું કહેવા માગે.
બોલવાનું ઘર.
કાજલ ભાભીને તમે પબ્લિક ઘણી બધી જોઈ છે, તો તૈયાર જ થાય છે. શું કહો ભાભી, કેવું કેવું ચાલે કહો?
આવ રેડી, આવ.
ચા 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 કન તૈયાર છે?
આપણે લગન આવું રેડો.
ચા ના ચા ના લગ્ન છે? બીજી વાર બીજી વાર લગ્ન કરવા છે તમારે?
હા, તો તાર આ બધે
ક્યાં ગયા મારે ભરતભાઈ?
ઈ અંદર તમે પહેલી વાત તો એ કહો, વિડીયો કનું કન પછી બનાવવાનો?
શ્રાવણભાઈ,
અમે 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 કોઈને પૂછતા જ નહીં
અમે
આ શું
રામ
અમે અમે કોઈ વિડીયો
ચાલુ છે?
આ ભાઈ અમે વિડીયો વિડીયો બનાવવા છે, કોઈ અમે પૂછતા નહીં, એમને ડાયરેક્ટ બનાવવા.
બનાવવા નહીં જતા ભાઈ, વિડીયો કન ના, એમ એમ નહીં બનાવવાનો, અમે વિડીયો પછી
તમે આયા છે કેવા ટાઈમે? પાછું બહાર આવવાનો એવા ટાઈમે?
અમે તો ઉઠ્યા એમ કીધું અડો આજ તો વિડીયો બનાવવા હતા ને ફટાફટ.
તમારે પણ એવા ટાઈમે આવ્યા છે. હેડો તો લગ્નમાં આપણે તમે તૈયાર થઈ જાઓ.
પણ લગ્નમાં મને આમંત્રણ નહીં, નિયમ પાછું ખાવા ખાવા અમને ખાવા ના હાલે તમારે ચાલ આવું અમારે
લગ્નમાં આપણે આપણે તમારું આમંત્રણ છે એવું અમારે એવું તમારું જ છે ને બધું.
કોઈ નહીં, અમાર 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 ડીશમાંથી તમારે હાલ દેશે ફિફ્ટી ફિફ્ટી.
તમે તો હાલો, પણ અહીંયા કદાચ ઉઠાડી મેલે તમારે ચાલ આવું.
ના ઉઠાડે ને આપણે બેઠા તા સુધી ઉઠાડે કોઈ?
તો હવે એ તો બધું બરાબર છે, લગ્નમાં તો આવશે, પણ તમારે ઘરે આવ્યા કાંક સા પાણી કાં
એટલે આ સા પોણી બોણી પાઈ છે ને એમાં ક્યાં ના છે?
અમાર મોડ થાય છે, અમાર મોડ થાય છે.
કા કા તમારે અહીંયા આ તો કોઈ ભાવ જોયા, કોઈ ભાવ પ્રેમ કોઈ છે જ નહીં. અને રીલમાં તો તમે જોવો ને, આમ રીલો બનાવતા ને ઇન્સ્ટાગ્રામમાં તાર તો થઈને ઓહો હો. અને અત્યારે આ ઘરે આવ્યા હતા કોઈ કઈ રિસ્પોન્સ એ રિસ્પોન્સ દાદા કોઈ રિસ્પોન્સ કોઈ રિસ્પોન્સ નહીં.
એનો બિન બોલાય મહેમાનો, બિન બોલાય મહેમાન.
તમારે તમારે હા તો પાણી આવ્યું છે તો પાણી પાસે પીઓ થોડો,
લ્યો પાણી પીઓ, પાણી પીઓ. હા તો સા તો હવે નહીં પાવો બહાર ઘર એટલે.
ખાલી આ પાણી પૂરું કરે એમ છે, જુઓ તમે. અને કેવા તૈયાર છે એ તો જોવો આમ તમે. બે એક બે એક
આ તૈયાર કેવરાય તો ચોલી બોલી પહેરવા
લગ્નમાં જવા માટે તો તૈયાર થવું જ પડે, એના માટે તો કોઈ છે.
બરાબર. પાણી તો અમે પછી પીએ થોડોક, તમે ના પાડો પણ તો વિડીયો બનાવે છે, નહીં બંધ કરો, વિડીયો બંધ નહીં થાય.
હું કહીશ કે જબરજસ્તી હું કહીશ કે જબરજસ્તી વિડીયો
હવે તમે સા આયા છો,
તો તમારે તમારે કઈ કેવું હોય તો કહો.
બનાવે છે.
તમે આયા છો ને એના માટે હવે બનાવી નાખો.
તો અમારે એક દાડો હવે ફરવા આવવાનું છે, એટલે આખો એક મોટો વીઆઈપી બ્લોગ લાવવાનો છે, તો એ બ્લોગ અવશ્ય જોજો, મજા આવશે તમને.
ના નથી,
આપણે ચાકન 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 ફરવા ફરવા ચાકન આવવાનું?
આજ તો બહાર જવાનું છે એટલે ઘણો મેળ નહીં આવે બનાવે.
દિલ્હી.
હે દિલ્હી દિલ્હી
ફરવા આપણે આટલા આટલા ગમે એ સારા સ્થળે જઈ આવશે,
આ સારા સ્થળ એટલે આપણે નડાબેટ છે ને, તો એક ઢીમા છે, આપણે સારા સ્થળ બે છે.
ગમે અહીંયા સારી જગ્યાએ જઈને બનાવી આવશે.
હા, મસ્ત એક નંબર બ્લોગ આવશે, એટલે એ બ્લોગ અવશ્ય જોજો, મજા આવશે તમને. અને આ તારી હવે તો અત્યારે તો બધા
આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
શ્રવણ ભાઈની ચેનલ સારી છે એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો
હા, અને
શેર કરવાનું ભૂલતા નહીં.
અને રેતું જેમ બને એમ શેર કરજો.
ટૂંક ટૂંક સમયની અંદર અમારે ભરતભાઈ અને ભાભીની ચેનલ એક બનાવવાની છે, એમાં રોજ તમને નવા નવા બ્લોગ જોવા મળશે, કારણ કે એને કાયમ બહાર આવવાનું હોય છે, કાંઈ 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 નહીં કઈ, એટલે ડેલી એને બહાર આવે એટલે તમને
ઘરના હો.
ના એટલે તો ફરવાનું નહીં હોય તો પછી ધંધો કરવો પડે.
ધંધો તો શીખર કેટલો કરે છે, એટલા પૈસા ભેગા કર્યા છે ને કે એ હજી
તિજોરી ભરલ પડી છે.
તિજોરી ભરલ પડી છે, હેડો બતાવો થોડા.
ખો તિજોરી ખોલે તો આપણે થોડા ઘણા ઉછીને હાલે તો લઈ જવા છે આપણે કોકના લગ્નમાં ફરી આવે એટલે મજા મજા કરે મજા કરવી છે.
કોક ના છે આપણે હેડો બધા ભેગા
હવે અહીંયા તો મને આમંત્રણ નહીં એટલે અમે નહીં આવવા. હવે તમારે તો કાયમ રોજ કાયમ એક ચકનું ચક આમંત્રણ એટલે આવવાનું થાય છે રોજ.
પડે ને. હવે આપણા લગ્નમાં કોક આવ્યું હોય તો આવું ના પડે.
આવવું પડે આવવું પડે. એટલે શું તમારે કઈ કહેવું છે?
ના, વિડીયો લાઈક કરજો,
કઈ નહીં કેવું? આ વિડીયો
લાઈક
શેર કરજો,
આ વિડીયો
કર દો, શેર કર દો,
સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો વિડીયો પાછો સડી જશો યુટ્યુબમાં એમ તો વળે શું પરવે
સબસ્ક્રાઇબ કર દો. કશો વાંધો નહીં, સડાઈ ગયું ને ક્યાં ના છે. તમે વગર કીધે બનાવ્યા છે, પણ
પણ હું કમેન્ટ
વગર.
હવે તમને કયા કેવું છે અમારે.
હા તો હવે
હું કમેન્ટ કરીશ કે ભાઈ જબરજસ્તી વિડીયો ઉતાર્યો છે, એટલે હવે હું કઈ કહેતો નહીં, ઉતારવા જાવ.
બરાબર રેડી લ્યો. તો ખૂબ ખૂબ આભારી એનો. હવે આ તો હવે તારી તો કઈ નથી કહેતા, દાવા હાલે રહે. અને આગળનો દી બ્લોગ આવવાનો છે એ જોવાનું ના ભૂલતા. અને સો ટકા એમાં તમને આમ એકદમ મજા આવશે એવો બ્લોગ આવશે. આ તો ખાલી હવે એને આકડા છે બે હેડવાની.
નવી ચેનલ બનાવવા તો સપોર્ટ કર દો.
હા એટલે ચેનલમાં એ તો સો ટકા એ તો આ પબ્લિક કંઈક નવું આવે ને એટલે તરત સપોર્ટ કરે પાછું. એટલે એમાં તો કોઈ કહેવું કંઈ નહીં પડે.
સાચી વાત.
અને નવો આ જે આગળ આવનારો વિડીયો છે ને એમાં મિત્રો વેટ કરતો, એવો જોરદાર વિડીયો આવશે ને તમને મજા આવી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને બીજા લોકોને મૂકજો એટલે જોવે કે કેવી રીતે
આમ આમ ગણે મેચિંગ મેચિંગ કરી છે. હે પેલા આમ ગણે મેચિંગ મેચિંગ કરી છે, મેચિંગ મેચિંગ.
આમ તમે જોવે
લગ્નમાં મેચિંગ મેચિંગ પહેરીને
ઓય યાર ઓલે જો કલરનું મેચિંગ
કલર ભલે થોડાક વધારે છે પણ મેચિંગ તો કરવું પડે. હવે કઈ લાયા છે તો કરાય છે ને.
આપણે તો આપણે તો આપણે તો મોઢા ઉતરી ગયેલા એટલે આપણે કઈ વધારે કેવું નહીં. તો હે આમ કાઢો હે આ ભરતભાઈની કેટલા પૈસા કમાણા છે આમ તો કે લડીઓ માતાના કરી તો મજા છે. અને પાછો એને મને લાગે ભાભરમાં હમણાં એક મકાન લીધું છે. આપણે આપણે જોયું નહીં પણ એમ કે મકાન એને લીધો છે એટલે. અને ભાભરની અંદર બે ત્રણ દુકાનો પણ છે અને સારી એવી લાઈન છે ને ધંધો એક મસ્ત આમ ધંધો થાય છે. બીજું આપણે આપણે ધંધો કર્યા નથી, આમને રખડ્યા જ ન એટલે હવે ધંધામાં એટલો ઇન્ટરેસ્ટ નથી. તો જો આમ તાકે ભરતભાઈ કર
મહેરબાની કરીને ઘરમાં ના આવો.
અને મજા છે. ઓલી કોરા ભાભી ના પાડે ને કે મહેરબાની કરીને ઘરમાં ના આવતા, પણ તોય રાતું રહેવું તો પણ હવે ના પાડી છે એટલે હવે નહીં આવું લગ આવું જ શું કરે છે.
કારણ કે અમે હમણાં ભાભરથી રહેવા આવ્યા છે ને એટલે બધું પડ્યું છે વસ્તુ.
ના એ તો આપણે આપણે દરેકને આપણા ઘરે બધા આપણે આપણા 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 આમ નોર્મલ જ હોય.
ભમર ભમર પડ્યું છે એટલે તમને રૂમમાં એન્ટ્રી નહીં મળે.
આપણે ગામડામાં તો કેવી જિંદગી હોય ખબર છે ને બધાને. તો સો ટકા આમ તમને મજા આવી જશે. આ આ એનું ઘર છે, જોઈ લીધું ને તમે. આમ કાંઈ આમ કાંઈ રૂમ છે એમ તો, પણ એ થોડુંક શું હવે એને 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 મોડું થાય છે એટલે હવે બીજું બીજું બધું એ તો કેવું બનાવ્યું છે આમ તો હવે દેખાય પાછળ.
જોઈ આવો એ જઈને જોઈ આવો તમે, એમાં વાંધો નહીં.
હવે એને મોડું થાય છે અને આ મેન ધંધો છે એનો.
અરે જો
અંદર અંદર
આ હમણાં આ રૂમ બનાવી ને હમણાં તમે, ઓહો, કેટલા કેટલી સુવિધા છે અંદર.
અમાર અમાર બિગ બ્રધરે બનાવી.
આ આમ આમ તાકો, હા, દોર કરીએ સેટઅપ.
અમારા મોટા ભાઈની છે, આ મોટા ભાઈની છે, અમારે હવે બનાવવાની છે.
આપણે આપણે ટૂંક સમય ટૂંક સમયની અંદર મિત્રો કામકાજ ચાલુ થઈ ગયું છે અને આ આવી આ વીજ સિસ્ટમ હશે અને આમ જોરદાર તમને એવું મસ્ત પીઓપી અંદર કરવાનું છે.
બતાવી દો.
મજા આવશે. કોક આવશે ને બેહવા તો એમ થશે કે આ ઘરેથી આ રૂમમાંથી બહાર નીકળવું જ નહીં.
લાઈટ ખરાબ છે એટલે મશીન ચાલુ
એટલે તો
ના, એ તો હંખો મશીન,
મસ્ત આમ સારી સુવિધા છે. આમ સોફા બોફા જોવો ખરી તમે,
પંખો
એ તો પંખો તે વસ્તુ થાય
મજા
ઉપડતોય નહીં.
થાય છે.
આવે એવું છે. આ આવું નહીં હોય પાછું, લગભગ અમારા ગામમાં નહીં હોય, ક્યાંક કદાચ હશે બે ચાર જગ્યાએ, બાકી બીજે નહીં. ને ત્રીજા નંબરમાં કદાચ અમારો ત્રીજો નંબર મારો આવશે એવું મને લાગે છે. હવે
ના ના, પેલો આવશે, પેલો, ત્રીજો નહીં.
પેલો આવે
મને મને એવું લાગે છે કે ત્રીજો નંબર આવશે. અને બીજું તો તમારા જેવા લોકોનો સપોર્ટ. આખો દાડો રીલું બનાય બનાય કરે છે એટલે કાંઈ કામ તો કરવું નથી ને આખો દાડો આમ નામ રોજ કરી તમે શું કરો રા? પાણી પાણીની એક ડોલ મને લાગે ભરતા હશે આખા દાડો. બીજું કઈ કામ લગભગ તો કરતા નહીં હોય.
આ જુઓ, સારના પોટકા ને બોટકા બધું લાવો.
સાતના પોટકા તો તમે શું લાવો? આપ ધોરણ હોરણ તો મજા છે પાછી.
હોય તો જુઓ, આવો ફટાફટ.
ગાયો તો જો પાણી હાણી કોણ મજા છે ને. આ શું આ આમ શું આવેલું છે બધું શાકભાજી?
આ ઓલો કલમી ઝોબડો, આવડો મોટો મોટો ઝોબ નહીં આવતો એ રે છે.
ના ના, આપણે મોટો થાય ને તો ખાવા આવે છે. અને આને રહેવું દાબુ આવે તો દાબુ ખાવા દઈ રહેવું.
હા, આવો બો, આવો બો. ઓલો ટમાટર
આબાને કોર આવી ગયા છે એટલે મૂલ્ય કેરીઓ આવશે ખરી. હા હા, આમ કા મરસા નરસા આવેલા ટામેટા માટા કોઈ દાડો કહેતાય નહીં કે આ શાકભાજી છે, લેવા ના આવે કોક દાડો કે ટામેટા ટામેટા. તમારા ઘરે મિત્રો કોઈના ઘરે ટામેટા ને આવા મરચાં ને આવું બધું વાવેલું હોય તો કોમેન્ટ કરજો. હા, એ તો બધા છે શાકભાજીની પેલા તો શાંતિ છે ને. આમ કા બુલેટ નેપિયર ને એવું શું કે એમ ઘાસ ને એવું કંઈક કે ને.
એ આપણે ઇંગ્લિશ ઓછું ફાવે છે
આ ટામેટા ને ટામેટા આટલું બધું કોક દાડો ટામેટો તો હાલવા તા મને
તો લેવા આવવું પડે ઘરે આવીને અમે ના કહો કોઈ.
કોક દાડો તો કેવું તું ટામેટા પાછા બગડેલા છે તોય કોઈને હાલતા નહીં આવે. ટામેટા તો ટામેટા છે ને બગડેલા છે તોય કોઈ દાડો એમ નહીં કહેતા શાક કરવા લઈ જો. સેવ ટામેટા, સેવ ટામેટાનું શાક કરીને ખાજો.
સામેથી ફોન કરીને અમે ના કહો કોઈ.
લોહી અમારું અમારે એવું લોહી ઓછું છે, લોહી સડે થોડુંક. કોઈ દાડો આ તો રાતથી ડાયણ દેવા થઈ ગયા તાકો બે.
હવે અમારે જવા તો બાટલા ને બાટલા ભરેલા પડ્યા.
આજ તો ઘણા દાડે તો વહેલો ચાર વાગે ઉઠીને પોણી વાગે.
ના ના, પાણી તમે વાળો છે.
તારે એટલે કોક દાડો નંબર આવે ને તાર
મને મને મારી બેટી નવાઈ લાગે છે આ બધું આ લોહી ને આટલું આ આટલું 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 બધું આ લોહી ને એટલે
આપણે એવો મોટી રાખતો જ નહીં બધું કરવાનું.
પાણી ખા ખાવું હોય તો બધું કરવું પડે.
મને મને નવાઈ મને નવાઈ લાગે છે કે અરે આ બધું આવું કામ કરતા હોય ને આવું બધું આવું બધું એવું એમ નહીં.
કામ તો તાર કરવું પડે ને, એના વગર ક્યાં કોઈ છે. હા,
અને તમે તો ગતું કરતા કાંઈ નહીં કામ તો અમારે અમારે શું થાય?
તમે રખડલ છો જ, વગર
આમાં
ટોમેટાનું શાક
પૂછે વગર પૂછે જતા રહો વિડિયો ઉતારવા જોન તો.
અમારે અમારું શું થશે તો આમ તો આમનો આ રખડો જ ના આવે.
એમને ક્યાં રખડો છો? તમારા ત્યાંનું છે ને.
માતાના એ એ વિડીયામાં ને વિડીયામાં આપણે બે કિલો ટમાટર લઈને જવાના છે આજે. બીજું
બે કિલો
એટલે તમારા માટે ક્યાં ના થાય?
બીજું તો હવે બીજું તો
બધી ટમાટી લઈ દો ફરી કઈ ઘરે
તો આ તો
આ ફૂલ લઈ જાઓ
લઈ લઈને પાવજો.
એને કરી હોત ને તો રોટલા ખાઈને હોત, પણ હવે અહીંયાને અચાનક ચેક જવાનું થયું અને હમણાં લગ્નની સિઝન છે એટલે એ બારે ઈ જ બારી ખાય છે, એટલે આપણને તો અત્યારે શાનું કે કઈ તમે
ટમાટા કાકો ને બધે. નક તમને અહાડી અહાડી ફોટો પડે.
તમને તો ઘરે ખવડાવવા જ નહીં,
ખાઈને એટલે દો.
નક તમને અહાડો તમે આખા
હા હા, ટમાટર દો એ આમ તો આમ તો કોઈ ટમાટર તો મજા આવે. તમારે તો ખૂબ ભાઈ શાકભાજી સારી વાવેલી છે તમારે. આમ રોજ કરી આમ કા પાછું નવું થાય, સોળા, ગવાર, ભીંડા, કાકડી,
પૈસા ના ખર્ચવા પડે. જેટલા કમાય એટલા વધે ને સોખે સોખા.
ઓલી બાજુ ડ્રેગન ફૂટે છે પાછું.
ટામેટા, ગવાર. ના ના, ડ્રેગન ફ્રૂટ એ વાવેલા છે ઓલી સાઈડ, પણ હવે આપણે બીજા બીજા વિડીયો બતાવશે. અત્યારે હમણાં નહીં જતા, મોડું થાય થઈ ગયું ને ટાઈમ ઘણો બગડાયો થઈ એનો.
શેર એ કાળી શેરડી નહીં આવતી, શેરડી છે.
ના ના,
પછી સફરજન ઓલી બાજુ પપૈયા રહ્યા, ખાવા જવા હોય તો.
ઓહો, તો તો સફરજન સફરજન બધું વાવેલું છે એમ ને. તો જોયું ને અહીંયાનું ખેતર ને પહેલી વાર સાંભળ્યું છે કે ટામેટા ખાવા એને આવી જતું, પહેલી વાર સાંભળ્યું છે એના મોઢેથી કે પાણી વાળ્યું છે.
ટમેટા જેને ખાવા એ આવી જાતું.
તો આ જુઓ તમે એમ તાકો, કારણ કે સાહેબ બજારમાં રહેતો એ વ્યક્તિ લગભગ ખેતરની ખબર ના હોય કે ખેતરમાં ચમચમ કામ થાય. ભાભી ચમ ચમ અશુભન એવું કર્યું તમે? એવું એમ પહેલી વાર ખબર પડી કે લાદ લાદ મન કેવા લાગે તો ખરી ફટ દેતા આમ ચેવા ફરતા હતા, કેવું તાણ્યું છે તમે જુઓ તો. લાદ એ કાઢો તો એમ ને તમે લાદ મર્યાદા રાખજો, લાદ ના લાદ ના કાઢતા, મર્યાદા રાખજો.
મર્યાદા રાખવી પડે, આપણો મર્યાદા રાખ.
તો ફાઇનલ હવે આપણા બ્લોગ અહીંયા પૂરો કરે છે.